હસ.
હું બજારમાં ગઈ હતી, ફ્રૂટ લઈ આવી?
નહીં.
કેમ?
પણ હું આખી માર્કેટ રખડી, પણ તમે કહેતા હતા ની ધીરજ જ ના મળ્યો મને.
ગયો વાળી ધીરજ.
તમે નહોતા કહેતા કે ધીરજ ના ફળ મીઠા હોય? તો એ ધીરજ જ ના મળ્યો મને, એના ફળ મીઠા હોય ને.
મેં તને ઓલા પાંચ હજાર રૂપિયા આપ્યા ને મને આપને, મારે જરૂર છે.
એ તો વપરાઈ ગયા.
વપરાઈ ગયા પાંચ હજાર રૂપિયા? મને ખબર જ હતી, એટલે હું તને એક રૂપિયો સાચવવા ના આપું કે તું વાપરી જ નાખીશ. આ તો જે કીધું તું ને કે હું આમાં એક રૂપિયો ઓછો નહીં થવા દઉં, એટલે મેં તને આપ્યા સાચવવા.
હા, પણ તમે ઉપાધિ કરો માં, હું તમને ઈ આપી દઈશ પાછા પૈસા.
કેવી રીતે?
અરે હમણાં હું ઓલું ઓનલાઈન નું કામ કરું ને, એના મારે બે દી પછી પાંત્રીસો રૂપિયા આવવાના, અને મારા ભાઈને ઓલા બે મહિના પહેલા છ હજાર રૂપિયા આપ્યા હતા ને, ઈ મને આપી દેવાનો છે. તો ઈ હું તમને ઈ છ હજાર રૂપિયા આપી દઈશ. તો મેં તમને કેટલા રૂપિયા આપ્યા? પાંત્રીસો અને છ હજાર. કેટલા આપ્યા?
હમ, સાડા નવ હજાર.
સાડા નવ હજાર. મારે તમને કેટલા આપવાના હતા?
પાંચ હજાર.
હા, તો સાડા નવ હજાર માંથી પછી કેટલા વધે? પાંચ હજાર દઈ દઉં તો?
સાડા ચાર હજાર.
હા, તો સાડા ચાર હજાર રૂપિયા તમે મને કઈ આપશો?
પગાર થાય તો એ.
પગાર થાય તો એને મારે કાલ સાંજે જ જોઈએ.
<laughs> No, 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 no.
સમજે છે હું તારા મનમાં? તું કઈ મોટી મહારાણી છો? બધા તને મારા નામથી ઓળખે છે. ના પોહાતું હોય ને તો બિસ્તરા પોટલા લઈને ઘર ભેગી થઈ જા. મન્યો એવું કહેતો હતો એની ઘરવાળી. પછી હું હોસ્પિટલમાં પડ્યો હે મીંદડી મ્યાવ થઈને. હા હા. શું થયું?
માથું દુખે છે બહુ.
એવું છે? તો હારું હારું, હુતી રે હુતી રે. આ તો હું બજારમાં જાતો હતો ને તો તને ભેગો લેતો જાવ તો થોડીક શોપિંગ થઈ જાય એટલે.
હાથી હાલો, હું તો ખાલી મજાક કરતી હતી હવે.
હે, તો હું એ મજાક જ કરતો હતો. આમ થાનો મને રસોઈ કર, બહુ ભૂખ લાગી છે. જા જા, આમ ઊભી થા.
No, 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 no.
Hello, આ પતિ અને પત્નીમાં શું ફેર હોય છે?
હા, પતિ એટલે એક કાનેથી સાંભળીને બીજે કાનેથી કાઢી નાખે ઈ પતિ, અને પત્ની એટલે બે કાનેથી સાંભળી ને પછી મોઢેથી ધડાધડ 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 કાઢે ઈ પત્ની.
કોઈ દી હારું બોલતા જ નથી આવડતું. હું અમે આવું કહીએ છીએ કઈ?
પણ મેં તને ક્યાં કીધું? હું તો પતિ પત્ની નું કહું છું.
કોઈ દી મારું હારું જ ના બોલ્યા કઈ કોઈ વાતમાં. તમે તમે રસ્તામાં જાતા હો, અહીંયા બે હજાર ની અને બસો ની બે નોટ પડી, તમે કઈ નોટ લ્યો?
હા હા, એ કઈ પૂછવાની વાત છે? બે હજાર ની નોટ.
હા, ગાંડા જેવા ને ગાંડા જેવા રહ્યા. બે હજાર ની નોટ બંધ થઈ ગઈ છે, બસો ની નોટ લેવાય. કઈ ખબર જ નથી પડતી.